નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. રાજ્યમાં એસીબી એટલે કે એન્ટી કરપ્શન બ્યુરો, લાંચ રૂશ્વત વિરોધી શાખા સતત એક્ટિવ છે. છેલ્લા પાંચ વર્ષમાં એસીબીએ અનેક એવા સરકારી બાબુઓ અને અમલદારોને પકડ્યા છે કે જેને કારણે લાંચિયા સરકારી બાબુઓમાં ફફડાટ છે. પણ હવે જોવાની વાત એ છે કે બીજા સરકારી વિભાગોની સાથે ગુજરાત પોલીસના કેટલાક અધિકારીઓ પણ લાંચ લેતા પકડાઈ રહ્યા છે, જેને કારણે ગુજરાત પોલીસ ફોર્સને શરમથી માથું ઝુકાવી દે પડે તેવી સ્થિતિ છે. અમદાવાદ સાયબર ક્રાઇમના પીઆઈ બાબુ પટેલ, તેના એક કોન્સ્ટેબલ અને હેડ કોન્સ્ટેબલ અમદાવાદમાં એક આઈપીએલ ટુર્નામેન્ટ દરમિયાન એક ક્રિકેટ સટ્ટાનું રેકેટ પકડ્યું હતું અને આરોપ એવો લાગ્યો કે ઝડપથી ચાર્જશીટ કરવા માટે દસ લાખ રૂપિયાની લાંચ માગવામાં આવી. આ દસ લાખ રૂપિયાની લાંચ અમદાવાદના પોશ વિસ્તાર સિંધુ ભવનમાં આપવાની વાત હતી, પણ જેને લાંચ આપવી હતી એટલે કે આરોપીને આ લાંચ આપવી નહોતી ને તેમણે એસીબીનો સંપર્ક કર્યો. એસીબીએ આ મોટી ટ્રેપ ગોઠવી. બાતમીના આધારે જ્યારે લાંચ લેવાનું નક્કી થયું તે જ સમયે એસીબીની વિશેષ ટીમો ત્રાટકી ત્યારે એક હેડ કોન્સ્ટેબલ અને એક કોન્સ્ટેબલની ધરપકડ કરવામાં આવી, પણ પીઆઈ બાબુ પટેલ ભાગી છૂટ્યા હતા, એટલે કે ફરાર હતા. પણ હવે ખબર મળી રહી છે કે સાયબર ક્રાઇમના આ લાંચિયા ફરાર પોલીસ અધિકારી બાબુ પટેલની આખરે એસીબીએ ધરપકડ કરી લીધી છે. આપને જણાવી દઈએ કે અમદાવાદ cyber crime જે ગુજરાતમાં સૌથી વધારે એક્ટિવ અને સૌથી વધારે સક્રિય પોલીસ ફોર્સમાં તેની ગણના થાય છે. સાયબર ફ્રોડને લગતા ગુનાઓ ઉકેલવામાં તેની માસ્ટરી છે. પણ આ જ સાયબર ક્રાઇમના પોલીસ અધિકારીઓ લાંચ લેતા પકડાતા ક્યાંક ને ક્યાંક તેમને શરમ આવી રહી છે. આપને જણાવી દઈએ કે આ માત્ર પેલો બનાવ નથી, અમદાવાદ પોલીસનો આ પેલો બનાવ નથી, ગુજરાત પોલીસના અનેક અધિકારીઓ છે જે લાંચ લેતા પકડાયા છે. પણ મોટી લાંચ લેવાના ગુનામાં બની શકે કે અમદાવાદ સાયબર ક્રાઇમે આ રેકોર્ડ કર્યો છે. કહેવાય છે કે પીઆઈ બાબુ પટેલે આખું એક વ્યવસ્થિત ષડયંત્ર ઊભું કર્યું હતું. ઝડપથી ચાર્જશીટ રજૂ કરવા માટે જ્યારે આરોપીએ માગણી કરી તો તેમનું કહેવું હતું કે ચાર્જશીટ રજૂ કરવી હોય તો વહીવટ કરવો પડશે.
લાંચ મોટી માગવામાં આવી હતી, પણ આખરે દસ લાખ રૂપિયા નક્કી કરવામાં આવ્યા. આ દસ લાખ રૂપિયા સાયબર ક્રાઇમ કે શાહીબાગ વિસ્તારમાં નહીં, પણ એવું નક્કી થયું કે સિંધુ ભવન પાસે આ લાંચ દેવામાં આવશે અને ત્યાં તેના કોન્સ્ટેબલ અને તે લોકો આવશે. નિયત સમયે નિયત સ્થળે જ્યારે દસ લાખ રૂપિયાની લાંચ આપવાનો સમય અને સ્થળ નક્કી થયું ને જ્યારે પહોંચ્યા ત્યારે અચાનક એસીબીની ટીમ ત્રાટકી અને એસીબીએ એક કોન્સ્ટેબલને એક હેડ કોન્સ્ટેબલની ધરપકડ કરી. આ બંને પીઆઈ બાબુ પટેલની ટીમના હતા, એટલે કે સાયબર ક્રાઇમના જ હતા. આ બંનેની ધરપકડ થઈ, પણ એસીબીની ગંધ આવતા પીઆઈ બાબુ પટેલ ફરાર હતા. તેમણે આગોતરા જામીન માટે અનેક કોશિશ કરી, પણ તેનો મેળ પડતો નહોતો. આખરે એસીબી એક બાતમીના આધારે તેમની ધરપકડ કરી લીધી છે. હવે આપને જણાવી દઈએ કે બાબુ પટેલની પૂછપરછ કરવામાં આવશે અને તેને રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. પીઆઈ બાબુ પટેલની ધરપકડ થતાં જ પોલીસ અધિકારીઓમાં ફફડાટ ફેલાયો છે. લાંચિયા પોલીસ અધિકારીઓ જે શરમને નેવે મૂકી અને સામાન્ય જનતા કે કોઈની પાસેથી લાંચ લઈ રહ્યા છે તેમના માટે આ સબક શીખવનાર એક દાખલો છે. એસીબીનું કહેવું છે કે પોલીસ અધિકારીઓ કે કોઈ પણ વિભાગના મોટા અધિકારી હોય, જો તેના ધ્યાને આવશે તો તેઓ કાયદેસરની કાર્યવાહી કરશે. ગુજરાત એસીબી છેલ્લા પાંચ વર્ષમાં અનેક મોટા સર્ચ ઓપરેશન કરી ચૂકી છે. અનેક અધિકારીઓ, અમલદારોને તે પકડી ચૂકી છે. ગુજરાત એસીબીની આ જ કાર્યવાહીને કારણે હવે ફફડાટ ફેલાયો છે. આપને તે પણ જણાવી દે કે બાબુ પટેલ છે તેની ઉપર કહેવાય છે કે જે સૂત્રોથી જે વાત મળી રહી છે કે તેમણે સાયબર ક્રાઇમમાં બેસીને અનેક પ્રકારના વહીવટ કર્યા છે, પણ આ વહીવટમાં તેનો ખેલ ઊંધો પડી ગયો અને આખરે તે એસીબીના સકંજામાં આવી ગયા. નવા સમાચાર, નવી અપડેટ સાથે અમે ફરી આવીશું. ત્યાં સુધી આપ મને રજા આપશો. નમસ્કાર.